જૂનાગઢમાં રસ્તા પર જેસીબી દ્વારા ખોદકામ કરતા અચાનક મળી આવ્યું એક ભોંયરું. જ્યારે લોકોએ તેમાં પ્રવેશ કર્યો તો અંદરથી કંઈ એવું જોવા મળ્યું કે જોઈને બધા હેરાન થઈ ગયા હતા. જ્યાં મિત્રો, કેટલાક લોકો કહે છે કે આ ગુફા પાકિસ્તાન સુધી જોડાયેલી છે. મિત્રો, શું છે હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, જૂનાગઢમાં અનેક ઐતિહાસિક સ્થળો આવેલા છે. જૂનાગઢમાં ઉપરકોટનો કિલ્લો હોય કે પછી દામોદર કુંડ, આ રીતે અનેક પૌરાણિક ઇતિહાસના પુરાવાઓ જોવા મળે છે. ત્યારે જૂનાગઢમાં એક નવાબી કાળના સમયના બાંધકામનું ભોંયરું મળી આવ્યું છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટતા જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો, અચાનક મળી આવેલા ભોંયરાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ત્યાં દોડી ગયા હતા. મહત્વનું છે કે મેઘાણીનગરમાં મળી આવેલા આ ભોંયરાને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અગાઉ અહીં દીવાન હાઉસ હતું અને નવાબી કાળમાં આવી ઘણી બધી વ્યવસ્થાઓ સચવાયેલી હતી, જેથી અગાઉ અહીં પ્રજાલક્ષી સુવિધા માટે આ ભોંયરું બનાવવામાં આવ્યું હોવાની શક્યતા છે. ઇતિહાસની વાત કરીએ તો ઓગણીસો ને સુડતાલીસના અરસામાં જ્યારે જુનાગઢ હિન્દુસ્તાનમાં રહેશે કે પાકિસ્તાનમાં તે ચળવળ ચાલતી હતી, ત્યારે ઇન્ચાર્જ દીવાન તરીકે સર શાહનવાજ ભુટ્ટોએ ત્રીસ મે ઓગણીસો સુડતાલીસના રોજ જુનાગઢ દીવાન તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. આ સમયે દીવાનનું ઓફિશિયલ રેસિડેન્ટ હાલ કલેક્ટરનો બંગલો છે તે હતું. આ રેસિડેન્ટ તે વખતના કાયમી દીવાન અબ્દુલ કાદર પાસે હતો. તેઓ અમેરિકામાં રહેતા હતા. શિક્ષણ અધિકારીની કચેરીની જગ્યાએ પહેલાં ત્યાં અધ્યાપન મંદિર હતું. ઓગણીસો ને સુડતાલીસમાં નવાબના સમયમાં જે તે અમલ મંજિલ કહેવાય ત્યાં ભુટ્ટો રહેવા આવ્યા હતા. ત્યાં જ તેમણે ઓફિસ બનાવી હતી. ત્યાંથી જ આ બધી ચળવળ ચાલુ રાખી હતી. ભુટ્ટો જૂનાગઢમાં એકસો ને બ્યાસી દિવસ સુધી રહ્યા હતા. આ દરમિયાન તેને ખાતરી હતી કે કદાચ હથિયારથી પણ લડવું પડે અને સંઘર્ષ થઈ શકે છે. તેવા સંજોગોમાં જો ભાગવું પડે તો અમન મંજિલની પાછળનો ભાગ હતો, એના ઉપર ગુફા હતી. જો કોઈ લડાઈ થાય તો તેનાથી બચવા માટેનું આ બંકર પણ હોઈ શકે છે. નવાબના પેલેસની તપાસ થઈ ત્યારે તેમાંથી ઘણા હથિયારો મળી આવ્યા હતા, એટલે કે આ લોકોની પૂર્વ તૈયારી હતી. નવ નવેમ્બર સાંજે પાંચ વાગ્યે નીલમ બુચ જે કમિશનર હતા તેમણે જૂનાગઢમાં સત્તાવાર પ્રવેશ કર્યો હતો. ત્યારે તેઓ ઉપરકોટ જવાના હતા, ત્યારે પણ તેઓને ઇનપુટ મળેલો કે ઉપરકોટમાં શસ્ત્રનો સામનો થઈ શકે છે તેવી શક્યતા છે. જવાને બદલે સીધા જ મહાબત મંજિલ ગયેલા, એવું પણ કર્નલ બક્ષીએ એની બુકમાં લખેલું છે. ઉપરકોટમાં અત્યારે જે બૌદ્ધ ગુફાઓ કહેવાય છે તેમાંથી ઓગણીસો ને સુડતાલીસમાં કબજો લીધા પછી ઘણો મોટો દારૂગોળો અને હથિયારો પણ મળી આવ્યા હતા. આ પરિસ્થિતિને જોતા એવું લાગે છે કે અહીં કોઈ બંકર હોઈ શકે છે, એવું હરીશ દેસાઈનું માનવું છે. જો કે આ બાબતે અમે કોઈ પુષ્ટિ નથી કરી રહ્યા.